Hello everyone, good morning, welcome back to my YouTube channel. અત્યારે હું રેડી તો થઈ ગઈ છું, પણ અત્યારે ફિલહાલ તો હું ઓફિસ જાઉં છું અને આજે જલ્દી રજા લઈ લેવાની છું, because કે મારા નાના નાની ફાઇનલી આજે કેદારનાથ જાય છે, તો એ લોકોને સ્ટેશને મૂકવા જવાનું છે. તો મેં મારું ડ્રીમ પ્લેસ છે, મેં તો બહુ જ એક્સાઇટેડ છું મૂકવા જવા માટે. તો હવે જઈએ ઓફિસે અને ઓફિસે જઈને મળીએ. સો હું ઓફિસે જવા પહેલાં રોજ મહાદેવ દાદાને મળીને જાઉં છું, તો મહાદેવ દાદાના મંદિરે જાઉં છું, તો ત્યાં જઈને મળીએ. સો અત્યારે હું ઓફિસ પહોંચી ગઈ છું અને હવે ઉપર જઈને જોઈએ માહોલ શું છે. કામ હોય કામ પતાવીએ. અને દાદા દાદી કેદારનાથ જાય છે સાથે, મારું બી બહુ મન થઈ ગયું છે જવાનું, પણ એમ કહેવાય ને કે બાબાનો બોલાવો હોય તો જ જવાય અને પરીક્ષા તો આપવી જ પડે. તો આપણે પણ કોઈક દિવસ જશું કેદારનાથ. તો હવે ઓફિસ જઈએ, કામ પતાવીએ અને મળીએ પછી. ટી બ્રેક પડી ગયો છે. તમે લોકો મારા સબસ્ક્રાઈબર માટે શું કહેવા માંગશો?
લાઈક કરો અને બેલ આઇકન દબાવો.
તો અત્યારે રેડી થઈ ગયા છે અને હવે સ્ટેશને જઈએ છે. તો બધા જો સ્ટેશનનો માહોલ બતાવો.
તો અત્યારે અમે લોકો સ્ટેશને પહોંચી ગયા છે અને સ્ટેશને બહુ જ ભીડ છે. નાના નાની ફાઇનલી હવે કેદારનાથ જાય છે. ફાઇનલી હવે એમને અલવિદા કરવા આવ્યા છે પંદર દિવસ માટે. તો હવે ઉપર પ્લેટફોર્મ પર જઈએ અને પછી મળીએ. તો અત્યારે અમે પ્લેટફોર્મ પર પહોંચી ગયા છે. પ્લેટફોર્મ પર બહુ જ ભીડ છે. મારું ડ્રીમ પ્લેસ છે એટલે મને બી એવું નર્વસ ફીલ થાય છે કે કાશ હું પણ જતી રહી હોત તો બહુ સારું થાત. તો હું તમને બતાવું અમારી ફેમિલીમાં અને બધાનું બતાવું. સામાન બી બહુ બધો છે. હજી અહીંયા આવતા વાર નથી લાગીને આ લોકોનો ટી બ્રેક પડી ગયો છે. બધા ટીમાં બિઝી, ટીમાં બિઝી, બધા બધા ટીમાં બિઝી. Hip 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 hurray! જ્યાં પ્લેટફોર્મ નંબર પડવાનો હતો ત્યાં અમે આવી ગયા છે અને મેં મારા બધા ઓફિસના ફ્રેન્ડ્સ જોડે પ્રેન્ક કર્યો છે. એ લોકો બધાને મેં એમ કીધું છે કે હું પણ કેદારનાથ જવાની છું અને હું કાલે ત્યાં જઈને બધાને ઝાટકો આપવાની છું, because of કે મેં કેદારનાથ નથી જવાની. આવતા વર્ષે જરૂરથી જઈશ, બાબાનો બોલાવો હશે તો. તો અત્યારે તો પ્લેટફોર્મ પર આવી ગયા છે અને કાલે એ લોકોના રિએક્શન કેચઅપ તો નહીં થશે, પણ એ લોકોની જોડે મસ્તી કરવાની બહુ જ મજા આવશે. સો ફાઇનલી હવે દાદા દાદીને પંદર દિવસ બાય બાય અલવિદા કહેવાનો મોકો આવી ગયો છે. નર્વસ તો છીએ જ, because કે મારું ખુદનું એ ડ્રીમ પ્લેસ છે. મને બી એક ટાઈમ ત્યાં જવું તો છે જ. બસ બાબાનો બોલાવો હશે ત્યારે ચોક્કસ જવાશે. તો હવે ફાઇનલી દાદા અને દાદીને અલવિદા કહી દઈએ પંદર દિવસ માટે. અને હા, તમે એન્ડ સુધી બ્લોગ જોજો. કાલે બ્લોગ કેપ્ચર થશે તો હું લઈ લેવીશ ઓફિસમાં, પણ તમે એન્ડ સુધી જોજો. બસ ટ્રેન આવી ગઈ છે, બધાનું પોપટ થઈ ગયું. તો ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. कैसा लगा मेरा मजाक? Hello everyone, good morning. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. સો અત્યારે હું ઓફિસ આવી ગઈ છું ને બે જણ જોડે તો નીચે જ પ્રેન્ક થઈ ગયો છે.
સો અત્યારે હું એ મારી એક ફ્રેન્ડને એમ કીધું છે કે તું બહાર આવજે લિફ્ટ પાસે, મારો ભાઈ તને પેનડ્રાઈવ આપવા આવે છે, તો તું પેનડ્રાઈવ લઈ લેજે. તો હવે એને એમ નથી ખબર કે હું આવી છું, because કે બધાને એમ જ છે કે હું કેદારનાથ ગઈ છું. કેદારનાથ નથી ગઈ, આવતા વર્ષે શ્યોર જશું, બાબાનો બોલાવો હશે તો. બસ નાના નાની કેદારનાથ જતા રહ્યા છે. મિનિમમ દોઢ અઢી વાગે એ લોકો પહોંચી જશે. અને મારી ફ્રેન્ડ અત્યારે આવે છે, એને મેં કોલ કરી દીધો છે.
મને ના લે તું યાર, તારા બ્લોગમાં તારે મને લેવાનું.
આ મારા પ્રેન્કમાં આવી ગયેલી છે.
મને લેવાનું.
સો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. નાના નાની કેદારનાથ જતા રહ્યા છે. બસ બાબાને એ જ પ્રે કરીએ છીએ કે સેફલી ગયા છે તો સેફલી આવી જાય. એન્ડ ફ્રેન્ડ્સ જોડે મસ્તી પણ કરી છે એન્ડ એ લોકો જોડે પ્રેન્ક કરવાની પણ બહુ મજા આવી. ત્રણ જણના રિએક્શન કેપ્ચર થયા તે કર્યા છે. બે જણ તો લિફ્ટ નીચે જ મળી ગયા, એટલે મારું એ લોકો જોઈને શોક થઈ ગયા. અને એક જે મારી બેસ્ટ ફ્રેન્ડ હતી એને એની જોડે પ્રેન્ક કર્યો. તો બસ આજના માટે આટલું જ. તો મળીએ આવા જ કોઈક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. બસ મળીએ આવા જ કોઈક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ.